તમાકુ અંદર જાય અને થોડી જ સેકન્ડ્સમાં એની કિક કેમ વાગે છે? BBB, blood brain બેરિયરને ક્રોસ કરીને નિકોટિન વ્યક્તિને એકદમ શાંતિમાં લાવી દે છે, પરંતુ એ શાંતિની પાછળ છુપાઈ છે અશાંતિ. ધીરે ધીરે મોઢું ખુલવાનું બંધ થઈ જાય છે અને મોઢામાં લાળ બનતી ઓછી થતી જાય છે. કેન્સર પહેલાં અને કેન્સર પછી જે દર્દીઓ આવે છે એ બધામાં એક વસ્તુ કોમન છે, ઓપરેશન પછી પણ મોઢું ખુલતું નથી. તો આજે મોઢું ખોલવા માટેના પ્રયોગો પણ હું બતાવું છું. પંચવલ્કલ ક્વાથ 1થી 2 ચમચી ગરમ પાણીની અંદર મિક્સ કરી, લગભગ અડધો ગ્લાસ જેવું ગરમ પાણી અને 1થી 2 ચમચી પંચવલ્કલ ક્વાથ ભેગો કરી દેવાનો અને એના કોગળા મોઢાની અંદર ભરી રાખવાના. તો ધીરે ધીરે જે ગાલની અંદરની દિવાલ છે એ દિવાલ પર આ ઔષધ કામ કરશે, રિપેરિંગ પણ થશે અને લાળ બનવાની શરૂ થશે. બીજા નંબર પર છે કાંટાળું માયું ફળ. એની ઉપરના જે પડ છે, તમે ફળ ખોલો એટલે એ છાલ, એના ટુકડાને તમે ચૂસો તો એ પણ મોઢાની અંદર લાળ બનાવવાનું કામ કરે છે. પરંતુ મોં ખુલતું જ નથી તો ઇન્જેક્શનથી અથવા જે સળી છે એની પર રૂ લઈ અને બને તો કાળા તલનું, નહીંતર સાદું જે તલનું તેલ છે એને મોઢાની અંદર રાખો એટલે લાળ બનવાનું શરૂ થશે. તમાકુ બંધ કરનાર માટે એક સૂચના કે સાદા પાણીના કોગળા દિવસમાં 8થી 10 વાર કરવાના, જેના કારણે મોંની અંદર એક પ્રોસેસ થાય જે લાળ બનવાનું ચાલુ રાખે. મૂળ વાત, હવે આ તલના તેલનો જે પ્રયોગ છે એ અંદર તલનું તેલ જઈ અને લાળ ગ્રંથિઓ ઉપર કામ કરે છે, જેના લીધે જેટલું ખુલે એટલું દર્દીનું મોઢું ખુલે છે. એટલે બેસ્ટ વસ્તુ એ છે કે ધારો કે તમે તમાકુ બંધ કરી તો આ જે કોગળા કરવાની વાત કરી એ બહુ જ મોટી વાત છે. સાદા પાણીના પણ કરી શકાય, કાંટાળું માયુનું જે ફળ છે ઉપરનું એના ટુકડા પણ ચાવી શકાય એટલે ચૂસી શકાય. અને આની પહેલાં 3-4 વિડીયોમાં કહ્યું છે કે યષ્ટિ મધુ એટલે કે જેઠી મધના જે ટુકડા છે એ કે એના પાવડરવાળું પાણી મોઢામાં રાખીને એનાથી પણ કોગળા કરી શકાય. હવે મોઢામાં લાળ ન બને એટલે શું થાય? લાળ એ પરમ જંતુનાશક છે. અહીંથી જ સીધો એટેક આપણા શરીરની અંદર થાય છે. અત્યારે હું બોલું છું તો મોં ખુલ્લું છે ને, તો એ મોઢાની અંદર રહેલી લાળ ખોરાકમાં જ્યાં જોખમ છે ત્યાં પણ, અને આપણે બોલીએ કે પાણી પીએ ત્યાં પણ બને એટલો પ્રયત્ન આપણને બચાવવાનો કરે છે. અને રોજે રોજ સાજા રહેવા માટે અહીંયા લાળ બનવી જરૂરી છે, અહીંયા પાચનની ભઠ્ઠી એવું લીવર એ સારી રીતે કામ કરવું જરૂરી છે. એટલે ગમે તે પ્રકારનું કેન્સર હોય, પરંતુ આહારનું મહત્ત્વ ઓછું ના આંકશો. આહાર એ કેન્સરને દૂર કરવામાં બહુ જ મોટી મદદ કરે છે અને એક આટલા કાગળ પર લખી આપેલો આહાર એ રમત નથી, એ તમારા માટે જીવન દોરી કે આયુષ્ય માટેનો લાંબો રસ્તો બની શકે છે.